શત્રિય વણાર આહીરની અજોડ મહેમાન ગતિ. હાલમાં કીકર અટક આહીરોની વણાર પરજમાં છે અને તેવી વસ્તી ખાંભા, ભમર, ડોળિયા, ભાવરડી, ઉમરિયા, ઠાઠચ, પીપળવા ગામોમાં છે. આપા ભીમ કીકર. નાથાણી નાગર તળો કીકર હાથ કલમ ચોવીસ ગામ સલામ. ભરે તને ભીમડા. બાપુને કહો કે મારે એને મળવું છે. ગાયકવાડનો રાજનો રાજધણી અમારે સીમાડે પધારે અને અમે દર્શન કર્યા વગર રહીએ? મિતિયાળના ડુંગરોમાં ઝાડોની અટવીઓમાં કેટલાક તંબુ તણાયા છે. વડોદરાના રાજવી સયાજીરાવ ગીરના જંગલમાં સિંહનો શિકાર કરવા આવ્યા છે. પડાવને દરવાજે ચડતા પહોરે રોજી ઘોડા પર બેસીને એક આદમી આવે છે. આંબાની શાખ જેવા ડોક તો ત્રાંબડો એનો દેહ, ચમકી ઊઠેલા ગાલ પર પાસા પડેલા હીરા જેવી ઝૂલતી પાણીદાર આંખો. સયાજીરાવ તંબુના દરવાજે ભરી બંદૂકે પહેરો દેતા એને ચોંપવાનો આવલત આ આદમીને પળભર જોઈ રહ્યા. કાઠિયાવાડનો કાઠિયાવાડી મુલકનો આદમી આવ્યો છે તો વિવેક દાખવવા છતાં તેને ચકાચવો સારો એમ ગણીને પૂછ્યું, ક્યાંથી આવો છો? ખંભા ગામેથી. મારું નામ ભીમ કીકર, બાપુને રામ રામ કરવા આવ્યો છું. અને પધારે તો છાશ પીવી છે. દરબારી માણસોએ થોડુંક ટીખળછેવું કર્યું, છાશું પાવી છે? આપા? હા ભાઈ, છાશું પાવી છે. તે છાશ પીવા માટે બાપુને તમારે ઘેર ધક્કો ખવડાવશો? તમે જે બોઘરું ભરીને લેતા આવ્યા હોત તો? ભીમ કીકર સમજી જાય છે કે દરબારના માણસો છાશું શું કહેવાય એ સમજ્યા નથી અને કાં તો સમજવા છતાં મારી મશ્કરી કરે છે. પણ વાંધો નહીં, તમે બાપુને સમાચાર આપો અને છાશુનો અર્થ તો હું તમને મારે ઘરે તેડી જઈને સમજાવીશ, અટાણે નહીં. કાં આપા, એમાં વળી મુહૂર્ત જોવાના છે? હા બાપ, છાશુનો અર્થ અમે સારો વાર જોઈને અમારે આંગણે સમજાવીએ. માટે જાવ અને બાપુને મારો સંદેશો આપો કે ખાંભા ગામેથી ભીમ કીકર આપને મળવા માંગે છે. દરબારી માણસો તંબુમાં ગયા અને રાજવીની રજા લઈને આવ્યા. ભીમ કીકર રાજવીને ઉતારે ગયા. ભીમ કીકરને જોતાં જ રાજવી સયાજીરાવની વિચક્ષણ નજરે નોંધાઈ ગયું કે આદમી ભારી પોરસીલો અને મહેમાનવાલો છે. રામ રામ કરી રાજવીએ ભીમ કીકરને આસન સીંધ્યું. ક્યાંથી આવો છો ભાઈ? ખાંભા ગામેથી. મારું નામ ભીમ કીકર. ભલે ભલે. શું કરો છો તમે? આપના પ્રતાપે ખેતી છે, થોડો માલઢોર છે. મજા છે બાપુ. અને ખભા પરની આછી પછેડીને થોડીક ઠીકઠાક કરીને ઉમેર્યું, એને બાપુ, તમે બબ્બે દિવસ અમારા ગીર મુલકમાં પધાર્યા છો તો મારા જીવાને આંગણે પગલાં કરો તો? સયાજીરાવ મોજીલું હસ્યા, જુઓ ભીમભાઈ, હું સિંહના શિકારનો શોખીન અને સિંહ તો જંગલોમાં જ મળે. બાપુ, હુંય જંગલમાં જ છઉં ને? ભીમ કીકર ગરું વસીને બોલ્યા. અને બાપુ, આંય અમારા ઘર ખોરડા હોય અને આપને જમવાની તરખડીઓ પડે એ કેવું? અમને ન ગોઠે હો બાપુ. જુઓ ભીમભાઈ, તરખડીઓ ન શાની? મારી સાથે મારા રસોઈયા છે. બાપુ, પણ અમને રસોઈયાની રસોઈ કેફ ન પડે હોં. અમને તો એઈન બાજોઠ ઢાળ્યા હોય, ઘીએ ચોપડેલા રોટલા હોય અને ભરી ભરી તાંસળીએ હોય તયે જ સોધરી વળે હોં બાપુ. અને મોકળું હસીને આપા ભીમે ઉમેર્યું, હું તમને નોતરું દેવા આવ્યો છું બાપુ, મારે આંગણે પધારો. ગાયકવાડની સરકારની હુકુમતના ચોપડાના પાને સરવાળા બાદબાકી થઈ ગયા કે માંડ પચીસ પચા વીઘા જમીન, થોડીક ભેંસો અને સાવ સાધારણ એવી ખેતીવાળો આ માણસ બહુ બહુ પચીસ ત્રીસ જેટલા મહેમાનોને એકાદ ટંક જમાડી શકે એવી એની ગુંજાશ છે અને એની કલ્પના પણ માંડ એટલી હશે. પરંતુ એને ક્યાં ખબર છે કે દોઢસો જેટલા માણસોનું મારું કમઠાણ એની ઓસરીમાં તો ક્યાં ફળિયામાં પણ નહીં સમાય. પછી રોટલાની તો વાત જ ક્યાં રહી? અને ભીમ કીકરને એ પણ ક્યાં ખબર છે કે ખુદરિયા એવા રાજના આ માણસો પલાઠી વાળીને અરધી તાંસળી દૂધ અને એકાદ બાજરાના રોટલા ગોદવે એવા નથી. જમવા બેસે ત્યારે સો સો વાના કરે, સો સો ચીજો માંગે, સો સો ઢોંગ કરે, ખાય થોડો ને બગાડે ઝાઝું. આ માલધારી અને ભલો માણસ આવ્યો છે તો વિવેક કરવા, પણ આ બધી માયાને જો એના ઘરે લઈ જાશો તો મરાઈ જાશે બિચારો, એકાદ વરસ લગી ધાનનો લાગ ન આવે. કાં બાપુ? રાજવીને મૌન જોઈને ભીમ કીકરે પોતાના ઉત્તરની ઉઘરાણી કરી. હું આપને નોતરું દેવા આવ્યો છું ને બોલતા કાં નથી? જુઓ આપા ભીમ, અમે અહીં તમારા જ રોટલા ખાઈએ છીએ. તમારી આ ગીર અને ગીરનું અનાજ, શાકભાજી બધું તમારું જ ગણાય. રાખો હવે રાખો બાપુ, આજ તો તમે ના પાડો તો મારા ગળાના સમ છે. ટંક બે ટંક આપને ગોઠે ત્યાં સુધી રોકાજો, મારા સમ છે. ખાંભા પધારો. તંબુઓમાં પડેલી મોટી મોટી વસાહત તરફ ઉડતી નજરો નાખીને મહારાજ સયાજીરાવ ઠાઉકું હસ્યા, રહેવા દો ભીમભાઈ, સો બસોનો મારો કાફલો, સુબાઓ, મિલિટરીના કેપ્ટનો, ઉપેરીઓ અમલદારો અને આ બધા તોબાની તાળી જમવા બેસે તો સો સો વાના કરે. આપની દયા છે બાપુ, એને સોને હથેળીને થુંકાવીશ, પણ આપ પધારો, ના પાડો તો મને મુએલા ભાણો. ના ના, એવું શું કાજે? ગાયકવાડ સરકારને જમાડીને પોરસ લઈને ભીમ કીકર ખાંભે આવ્યા. મહારાજનો કાફલો ખાંભા જવા રવાનો થયો. ક્યાં બેસવું અને શું ખાશુંની કલ્પના લઈને આવેલા આ દરબારી માણસો જ્યારે ભીમ કીકરને આંગણે આવ્યા ત્યારે એને ભાન થયું કે બેસવા માટે તો હજીયે વિશાળ ઓરડા છે. સાંજે વાળું થયાં. બબ્બે કલાક સુધી ચૂલે ચડીને પાકેલી કઢી, ઘીએ તરતરતા બાજરાના સોડમદાર રોટલા, ગીરની વનસ્પતિ, જાતજાતનાં અથાણાં, રાજવીના આખા રસલાને આંગળીઓ કરડીને વાળું કર્યા અને સૂતી વેળાએ પોતપોતાના ઈષ્ટદેવને પ્રાર્થના કરી કે જો નામદાર સયાજીરાવને સમત સૂઝે અને બે ટંક વધારે રોકાય તો ભીમભાઈની મહેમાનગતિ માણીએ. વડોદરામાં તો આવો સ્વાદ સાંભળ્યો પણ નથી. સવારે દડબા જેવી દહીંની તાંસળીઓ, બાજરાના રોટલા ને માખણના પીંડા આવ્યા. દોઢસો જેટલી ભેંસો દોવાતી દેખાણી. ત્રીસ જોડી બળદ અને સાત આઠ જેટલી ગાયોની ભીમ કીકરનું આંગણું છલકાતું જોયું ત્યારે ખુદ રાજવીને પણ આ આદમીનો સુખિયો દેખાણો. બપોરે છાસું જમવાનું થઈ સૌના કાંડા મરડીને ભીમભાઈએ તાણિયા કરી કરીને જમાડ્યા. સાંજે વાળું થયાં રાજવી ઉપડવાની વાત કરે કે ભીમભાઈ કીકર દીકરાના દીકરાના સમ દઈને પછી વય રોકે. ના ના બાપુ, ન જવાય. મારી આંખ્યુંના સમ, મારું મોઢું ન ભાળો. ડાઇનિંગ ટેબલ આધિ વ્યાધિ અને ઉપાધિને માથા પર લઈને રોજ જપેલા સરકારી માણસોએ અજોડ મહેમાનગતિ માણી. રજા મેળવીને રાજવીએ વિદાય લીધી. કાઠિયાવાડની રસમ પ્રમાણે એણે ભીમભાઈના છોકરાના હાથમાં કશું ન આપ્યું ત્યારે ખાંભા ગામમાં થોડીક ચળભળ થઈ કે વડોદરાનો ધણી ચાર ચાર ટંક રોટલા ધબી ગયો છતાં ભીમભાઈના દીકરાના હાથમાં રાતી પાઈ પણ ન મૂકી છતાં ભીમભાઈના કીકરના ઉમળકામાં કશી ઓટ ન આવી. સીમાડા સુધી વળાવવા ગયા. ફરીવાર પધારવા માટે વળી પાછા આકરા સમ દીધા. ખાંભા ચોંટતા પહેલાં ચતુર એવા સયાજીરાવે ભીમ કીકરના કપાળ સામે આંખ માંડીને જોયું અને ત્યાં કેટલું સમાશે એનું માપ લઈ લીધું. આઠ દિવસ પછી વડોદરાથી સયાજીરાવનો માણસ ભીમ કીકરને તેડવા માટે ખાંભે આવ્યો. ગામને આ બેય વાતની જાણ થઈ અને બટકબોલા માણસોએ ભીમને ઉઠાડ્યા. કાં ભીમભાઈ, વડોદરાથી માણસ આવ્યો છે ને? હા ભાઈ, રાજવીના સમાચાર લઈને આવ્યો છે. મને તેડાવે છે. જાવ ત્યારે ભજીયો બેસાડતો આવો. શાનો ભોજિયો? શાનું શું? તમે રાજા જેવી સાહેબી દેખાડી તો રાજા વેજા ને વાંદરા. આ ભીમ આવડા હાલે તો ઓખાત બગાડી વાળે પણ શું ઈ તો જાવ ત્યારે ખબર પડશે. આપ કાં તો દસ વીસ સારી ભેંસો માંગશો, કાં ગાયો અને કાં તો અમારો રોજો વછેરો મહેમાન ગતિના સંવાદિયા થયા તો લેતા જાવ. હવે વાંધો નહીં ભાઈ, મને ભગવાને ઘણું દીધું છે. ભગવાને પણ દીધું છે પણ તમે છોકરાના કરમમાં કાંઈ રહેવા નથી દેવાના. જેવી દ્વારકાવાળાની મરજી. ભીમ કીકર વડોદરા પહોંચ્યા. સયાજીરાવની કચેરીમાં એને આસન મળ્યું અને થોડીવારમાં રાજવીના માણસાએ તાંબાનું પતરું ભીમભાઈના હાથમાં મૂક્યું. લઈ લ્યો ભીમભાઈ. સયાજીરાવે ભીમભાઈને સંબોધ્યા. આમાં ખાંભાની આસપાસના ચોવીસ ગામ તમને ગાયકવાડ સરકાર બક્ષિસ કરે છે. તમારા જેવો પરગજી અને માયાળુ આદમી અમારા રાજમાં બે પાંદડે થાય તો અમારી શોભા વધે. પણ બાપુ, કશું ન બોલશો. તમે અમને પરાણે રોકતા હતા ત્યારે અમને બોલવા દેતા હતા. અને રાજની મહેમાનગતિ માણીને બે ચાર દિવસ પછી ખાંભામાં ભીમભાઈના કીકર ચોવીસ ગામના ધણી પણા ગજવામાં નાખીને ખાંભે આવ્યા ત્યારે આખો મુલક સ્તબ્ધ થઈ ગયો અને ધન્ય પણ થયો કે રખવાડ તે આનું નામ. ભીમ કીકરના આંગણે મોટો ડાયરો ભરાણો. બારોટે ભીમભાઈની બિરદાવલી ગાઈ. નાથાણી નાગર તણો કીકર હાથ, કલમ ચોવીસ ગામ, સલામ ભર તને ભીમડા.